છેલ્લા ઘણા સમયથી ગુજરાતની અંદર એક ઘટના ખૂબ ચર્ચામાં છે અને ઘટના છે Bagdana ની અંદર નવનીતભાઈ ઉપર હુમલો થાય છે. હુમલાના પડઘા આખા રાજ્યની અંદર પડે છે અને તેના આરોપો એ પ્રખ્યાત લોકસાહિત્યકાર Mayabhai ahir અને તેમના પુત્ર Jayraj Ahir ઉપર લાગે છે. ત્યારબાદ તો Hira Solanki અને પરસોત્તમ સોલંકીની આગેવાનીમાં સીએમ સાથે કોળી સમાજના આગેવાનો એક બેઠક કરે છે. બેઠકમાં આવેદનપત્ર આપવામાં આવે છે. આવેદનપત્ર બાદ એસઆઈટીની ટીમની રચના થઈ છે અને રચના બાદ અત્યારે જોરશોરથી એ કેસની તપાસ પણ થઈ રહી છે. પરંતુ આ બધા વચ્ચે અને કોળી સમાજનો જે આક્રોશ છે એને લઈને પણ અનેક વખત એ ગાડીઓના કાફલા Bagdana પહોંચે છે. નવનીતભાઈની મુલાકાત થાય છે. મુલાકાત બાદ સમાજ ન્યાયની માગણી પણ કરે છે. આ બધા વચ્ચે Jayraj Ahirનો એક વીડિયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે અને કારણ કે વીડિયો એટલે ચર્ચામાં આવ્યો છે કારણ કે Bagdanaની બબાલની અંદર Jayraj Ahir મુખ્ય આરોપી છે એવા આરોપો લાગી રહ્યા છે અને એ જ એક વીડિયો અત્યારે સોશિયલ મીડિયામાં, આમ તો એ વીડિયો જૂનો માનવામાં આવે છે, પરંતુ વિડીયોને લઈને હવે ચર્ચાઓ તેજ થઈ છે. શું છે વીડિયો અને કેમ એ વીડિયો આ Bagdanaની બબાલ વચ્ચે ચર્ચામાં આવ્યો છે તેની આજે આપણે વાત કરવી છે. Jayraj Ahirનો આ સોશિયલ મીડિયામાં ફરતો વીડિયો એ થોડા સમય પહેલાંનો છે, જેમાં કોળી સમાજના એક ભાઈને પગની ગંભીર બીમારી દરમિયાન Jayraj Ahir તેમની પાસે પહોંચે છે. Jayraj Ahire સારવારથી લઈને તમામ પ્રકારની સહાયતા કરી. પીડિત યુવકના ઘરે જઈ Jayraj Ahire મુલાકાત કરી હતી. તે સમયનો આ વીડિયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે. આવો એ વીડિયો પહેલાં આપણે જોઈએ કે વિડીયોની અંદર Jayraj Ahir એ કોળી સમાજના યુવકને પગની જે ગંભીર બીમારી હતી તેને લઈને તેમની મુલાકાતે પહોંચ્યા અને મુલાકાતે જ્યારે પહોંચ્યા ત્યારે Jayraj Ahire શું વાત કરી, આવો એ વીડિયો જોઈએ.
બધું થઈ જાય, મારી જવાબદારી પોતાની.
એની
ગામના બધાનો સહકાર તમને એટલો છે
હા
આર્થિક રીતે કે બધી રીતે બધાની લાગણી હતી એટલે હું આવ્યો છું તમ તારે. પણ આમાં કોઈ રાજ માતાજી તમને સુખી રાખે. આપણે એમાં કઈ મારે એમાં કઈ આપણે રાજકીય રીતે નહીં, તમ તારે આપણે એક માનવતાની દ્રષ્ટિએ તમારું જે કઈ કરવું પડે.
હા, ના ના,
સાહેબ અત્યારે હું વાત કરી લે, બળુભાઈને કીધું હતું મારે આવી જવાનું હતું ત્રણ ચાર દિવસમાં, પણ હું ભાઈને ખબર છે કે હું સતત બહાર હતો, સુરત થી આવીને આમ તેમ, એટલે મેં ભાઈને કીધું તમ તારે તમે હોસ્પિટલે મોકલી દો, બિલ હું જે થાય કરાવી દઈશ.
હા, ના ના, સાચી વાત છે.
તો બળુભાઈ કે તમે આવો સ્થિતિ જોવો તો તમને લાગે આમાં શું છે, ઓલો પણ એ તો બળુભાઈ છે કે આ ગામના ગમે વડીલ કે, એટલે એમાં મારે ભરોસો હોય માને છે.
હું કહું એક વાર, ના ના, હા, ના ના, સાચી વાત.
તમે જોવો તો તમને અનુભવ થાય.
તો મને તમે વડીલ ઉપર ભરોસો હોય ને એટલે તમે કહેતા હોય એમાં બીજી મારે કઈ
મેં તમને ફોન કર્યો,
હા, શક્તિ કાકા, હું કહું તમે ફોન કરો એક
ઓલું વિચારવાનું ન હોય.
મેં ફોન કર્યો તો
વાર.
તમે ફોન આવ્યો એટલે મેં તમને એ જ કીધું ભાઈ બળુભાઈ કે વડીલ તમે કહો સરપંચ કહો, એટલે મારા માટે એ બધું
ના ના, સાચી.
ને અમે ગામમાં
માન્ય જ હોય. તમે કહેતા હોય થઈ જશે તમ તાર, તમે તમે હાલતા થઈ જાઓ એવી માતાજીને અમે વેલા પ્રાર્થના કરી.
કોઈ એમને
અમને આમાં કઈક નિમિત્ત બનાવ્યા છે, આશીર્વાદ તમારા ગામના ને અમને
હા, ના ના, સાચી વાત.
તમારા.
બધાને ભેગા મળે.
ના ના.
Jayraj Ahir આ વિડીયોની અંદર એ કોળી સમાજના યુવક પાસે પહોંચે છે, તેમના ઘરે મુલાકાત લે છે અને વાત કરે છે કે મને તો છેલ્લા પાંચ દિવસથી હું બહાર હતો એટલે આવી નહોતો શક્યો, પરંતુ મેં મારા ભાઈને કહેલું હતું કે કંઈ પણ આ ભાઈને સારવારની જરૂર હોય તો હોસ્પિટલ સુધીનો તમામ ખર્ચો આપણે ઉપાડીશું. સાથે સાથે કીધું કે આ માનવતાની દ્રષ્ટિએ આમાં કોઈ પણ પ્રકારની રાજનીતિ નથી, માનવતાની દ્રષ્ટિએ હું આ કામ કરી રહ્યો છું. એ ભાઈ કોળી સમાજના છે. કોળી સમાજના એ ભાઈને, એ યુવકને ગંભીર બીમારી પગની હતી અને જ્યારે આ વાતની ખબર Jayraj Ahirને પડે છે ત્યારે Jayraj Ahir ત્યારે તો તેઓ બહાર હતા, પરંતુ પોતાના ભાઈને પહેલાં મોકલે છે અને ત્યારબાદ તેઓ પણ ત્યાં મુલાકાતે પહોંચે છે અને તેમને બાહેંધરી આપે છે કે તમામ પ્રકારની સારવાર જે પણ થાય તેની જવાબદારી હવે મારી છે, તમારે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. એટલે ક્યાંક ને ક્યાંક આ વિડીયોનો મતલબ સીધો આ બબાલથી એટલે છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી આ બબાલને લઈને કોળી સમાજ અને આહિર સમાજના જે યુવાનો છે ક્યાંક ને ક્યાંક આમને સામને આવે છે. વીડિયો કે ઓડિયો રેકોર્ડિંગ પણ એવા વાયરલ થાય છે જેમાં આ બંને સમાજના યુવાનો ક્યાંક ને ક્યાંક એકબીજાનો પક્ષ લે છે તો એકબીજા ઉપર આરોપો પણ લગાવે છે. આ ઓડિયો અને વીડિયો અને આ Bagdanaની જે બબાલ છે, એક બબાલ જે બે વ્યક્તિઓ વચ્ચે હોવી જોઈએ, ક્યાંક ને ક્યાંક સમાજકારણ સુધી ગઈ ને સમાજકારણથી રાજકારણ સુધી ગઈ, પરંતુ ક્યાંક ને ક્યાંક એવી અપીલો પણ સામે આવી હતી. એ પછી કોળી સમાજના આગેવાનો હોય કે આહિર સમાજના આગેવાનો હોય કે આ બબાલ છે ને વ્યક્તિઓ વચ્ચે રાખો, કોઈ સમાજ વચ્ચે ના રાખો, કારણ કે જેમણે પણ હુમલો કર્યો છે આ સામાજિક તત્વો હોય છે ને આ સામાજિક તત્વોનો કોઈ સમાજ નથી હોતો. એટલે આ બબાલને લઈને ઘણી એવી ચર્ચાઓ હતી કે કોળી સમાજ અને આહિર સમાજના યુવાનો આમને સામને આવશે. આ બંને સમાજમાં આક્રોશ પણ જોવા મળી રહ્યો છે, આરોપો પ્રત્યે આરોપો પણ થઈ રહ્યા છે, પરંતુ આ બધા વચ્ચે Jayraj Ahirનો એક વીડિયો વાયરલ થાય અને વિડીયોની અંદર તેઓ કોળી સમાજના જે યુવકને મદદ કરવા પહોંચે છે. એટલે ક્યાંક ને ક્યાંક એ પોઝિટિવ વીડિયો આ બબાલને ક્યાંક ને ક્યાંક શાંત પાડશે એવી આપણે આશા રાખી શકીએ છીએ, કારણ કે જે યુવાનોમાં આક્રોશ હોય છે, ઉકળતું લોહી હોય છે, એટલે યુવાનો કોલ રેકોર્ડિંગ કે એકબીજાને ફોન કરીને વાત કરતા હોય છે. સ્વાભાવિક છે, સમાજની વાત આવતી હોય છે, જ્ઞાતિ ગર્વની વાત આવતી હોય છે, ત્યારે યુવાનો હંમેશા ગરમાઈ જતા હોય છે અને આવી બબાલ જ્યારે હોય છે ત્યારે સમાજના આગેવાનો, સમાજના યુવાનોનો પક્ષ લેવો પણ સમાજના યુવાન તરીકે બાહેંધરી હોય છે, ફરજ હોય છે. પરંતુ આ એક વીડિયો જે માનવતાની દ્રષ્ટિએ ખૂબ જ આ Bagdanaની બબાલની અંદર એક સકારાત્મક વાતાવરણ ઊભું કરી શકે છે કે Jayraj Ahirની અત્યારે ભલે કોળી સમાજની જે આ બબાલ છે, આહિર સમાજની જે આ બબાલ છે, એ બબાલની અંદર તેમનું નામ આવતું હોય, પરંતુ Jayraj Ahir એ માનવતાની દ્રષ્ટિએ એકદમ પરફેક્ટ માણસ છે. માનવતાની દ્રષ્ટિએ ગમે તેની મદદ કરે છે અને કોળી સમાજના યુવકની તેમણે ભૂતકાળમાં મદદ કરેલી છે તે આ વિડીયોની અંદર આપણે જોઈ શકીએ છીએ. એટલે ક્યાંક ને ક્યાંક હવે Bagdanaની બબાલનો સુખદ સમાધાન ક્યારે આવશે, ક્યારે અંત આવશે તો આપણે કોઈ નથી જાણતા, પરંતુ આ વિડીયોને લઈને ચોક્કસ કહી શકીએ છીએ કે Bagdanaના બબાલની અંદર સકારાત્મક પરિવર્તન જરૂર આવશે તેવી આપણે આશા રાખીએ છીએ. તમારું આ બાબતે શું માનવું છે અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. બાકી જોતા રહો News Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.